નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકા મામલતદારને સેવા સદન ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપ્યું. ધોળકા તાલુકામાં છેલ્લા 5 દિવસથી પડેલા કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ધોળકા કોંગ્રેસ દ્વારા અનેક ગામોમાં ખેતીના પાકને મોટું નુકસાન થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ડાંગર, કપાસ સહિતના પાકો નિષ્ફળ, ખેડૂતોના દેવા માફી અને પાક નુકસાનનું વળતર આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદના કારણે ખેતીને ભારે અસર પહોંચી છે. તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોની મહેનત અને ખર્ચ પાણીમાં ગયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો ચૂંટવાઈ ગયો છે. ખેડૂતોને રાજ્ય સરકાર પાસે ખેતીની નુકસાનીનું વળતર ચૂકવવા અને દેવા માફ કરવા માટે કોંગ્રેસે માંગણી કરી છે, જેથી તેમની કફોડી આર્થિક હાલત સુધરી શકે. આ આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, કોંગ્રેસ અગ્રણી જશુભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ તથા તાલુકા શહેર પ્રમુખ દિનેશભાઈ લાલજીભાઈ સરગવાળા, નરેશભાઈ વાઘેલા, પૂર્વ પ્રમુખ કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી તેમજ ધોળકા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો કમોસમી વરસાદથી થયેલ નુકસાનીનું સર્વે કરી તમામ ખેત ઉત્પાદનના પાકોનું વળતર આપવા નામદાર ગુજરાત સરકારને રજૂઆત કરતો આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.